તો ફેમિલી, અમારે રૂહીબેન છે એ રમે છે બાવથી.
જો બાવ.
જો આ દેખાય, હાલ્યું જાય તમને? જામ જાય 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 જાય, કેવું દેખાય એટલે
બાવ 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 બાવ.
એ ફેમિલી બાવથી રમે છે. જો મેડમ, યે યે યે, લે રમો રમો, શું કરે છે?
બાવ ક્યાં છે બટા બાવ?
જે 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 એ નહીં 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 નહીં,
એ નહીં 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 નહીં. એ બાપા, એ બાપા,
નખરા જોવો એના નખરા જોવો તમે બધા, નખરા જો શું કરે
ક્યાં ગયો બાવ? તો તો રહ્યા દે એમ કરી માં બાવ કોડી છે, કોડી છે. હા હા, લે,
એના નખરા જોવો ફેમિલી તમે. સોટાડજો પાછા, પછી ઉખાડો.
ક્યાં છે? લે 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 લે,
જામ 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 એમ ન કરાય, કડી જાય. રૂહી રૂહી, લે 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 લે, હી ગાયને ગાયને હી કહેવાય.
ગાય છે કે આજ છે?
એ ફેમિલી ગમે એ હોય તો હી હી જ કરે.
એ આવ્યું, જો આવ્યું. જા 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 બાવ બાવ, જા જા બાવ, એની પાસે જા.
બીવા મીડી, બીવા મીડી, જાઓ. એ એ એ કડી ગયો, કડી ગયો.
જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
છો એ લે લે લે, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. હે ફેમિલી, નાનપણાનું આ
એ નહીં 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 નહીં, એ કોડી જા,
તમને મોઢા ઉપર નિશાન દેખાતા હશે, પણ એ કાલ પડી હતી. દેખાય છે? હા, દેખાય તો છે ફેમિલી. નખરા જોઈએ
એ કોડી ગયો, એ કોડી ગયો.
તો એ બહાર થોડીક પડી ગઈ હતી, નિશાન છે મોઢા ઉપર.
જે જાય એની પાસે જાવું, જે જાય એની હારે જાવું.
હા, અને હવે તો નવું શીખી છે, ગમે આવે બહાર આટો આટો મરવાનો, આવો મરવાનો જ તો ફરજિયાત. કા રૂહી, એવું છે ને? નખરા
એ લે, આખો રાખો રાખો, બાવ છે.
નખરા જો એના નખરા. તને શું થાય છે? એમાં નાખીશ, કેમાં નાખીશ?
ભાઈ ભાઈ ભાઈ, બાવ ક્યાં ગયો?
એ આંગળી ઉપર ચડી ગયું છો. યા યા યા
જર્યું જર્યું જર્યું, આય આય જર્યું. બાવ બાવ બાવ, આય બાવ રો, જો જો, ક્યાં ગયો?
યા, Sorry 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 sorry,
કાંઈ રે રો. ભાઈ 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 ભાઈ, જો
માથે પગ દઈ દીધો છે એને. જય એ લે,
જો, શાકરું મારી નાખ્યું શું? લે લે લે, પણ હાલો લઈ લેશે કેવી? હું ખેડું છું નકરી. લે,
એ લે, આ લે લે, આ લે લે લે. એ લાળો કાં વી જાય છે મમ્મી?
ખાઈ લીધું છે કાંક લાળકીને.
લાળકીને હમ
આમ રે, એમ ન કરાય રુદુ. લે,
દઈ ફૂફાનમાં.
એ સો આ
બસ હવે રુદો.
એ લે, શું કરે, શું કરે મમ્મી?
ગુજરી કેવું નીકળ્યું છે ક્યારની હા હા કરે બાવ બાવ.
ઊંઘ આવી. હારે હારે.
કેમ કરી માને?
શું થાય છે? ભાવ ભાવ આ કોના છોડવા દે.
સાચી જવાય છે.
કેમ આખું છોડી છો? હા, શિવરાત્રી છે આજ. શીરો ખાઈ ખાઈને જો ઠાયકા.
ઊભી થા.
હા.
બાવ ક્યાં છે બટા?
ક્યાં છે રૂહી બાવ? ઊભી કરી જો અને
બાવ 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 બાવ. એ
વાવાઝોડા એટલે આમ તો જો, આમ તો જો,
એ લઈ.
વાવાઝોડા ઊભી કરી છે પાછી. કા ઊભી કરો બે? એ બીજું બાવ.
બાવ બાવ, બે બાવ રો, બે બાવ.
બે બાવ જો બાવ.
સો સો ક્યાં છે?
આ તો જો ઉડે જો.
એ ક્યાં છે બે?
હા જો.
સો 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 સો.
નખરા જો, નખરા જો પાછો.
હે.
બે એ એને જીવવા દે, જીવવા દે. મારી નથી નાખું, દબી દબી મારી નાખું બાવને. હા, મારી નાખ્યું ને તે. લાઈવ છે એ.
તેરસ ને શિવરાત હોય, તેરસ ને શિવરાત કહેવાય.
તો બધાને હેપી શિવરાત્રી તો કહી દો.
આ શિવરાત્રી કઈ તો ફરી
હવ ને હેપી શિવરાત્રી, હવ ને શંકર ભગવાન હવ ધાયનું સારું કરે ભાઈ, અને હવ ને બરકત દે ને હવ ને
એ એમ ન કહી.
જય મહાદેવ હવ ને.
રોહી મહાદેવ બોલતો, જય મહાદેવ બોલતો રોહી.
રોહી રાધે રાધે કરો.
રે રોહી, રાધે રાધે કરતો.
આ જય જય ભગવાનનું રાધે રાધે કરો બેટા, કરો કરો.
એટલે વાહ, રાધે રાધે આવડે હો રોહી, મસ્ત રાધે રાધે આવડે.
વાહ વાહ વાહ, જો જો મસ્ત આવડે હો. રાધે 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 શીરાપુરી ખાય.
ચૂપ ચૂપ કરો, ચૂપ ચૂપ ચૂપ.
ખબર નહીં હવે, એ તો પાછું વારે જોવું પડે.
મોઢામાં નહીં, આમ ચૂપ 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 કેમ કહેવાય? આંગળી મોઢામાં નહીં નાખવાની, આ આમ ચૂપ.
આમ કઈ
હા હા, એ હું આ રિયાઝ કરે છે આ મોટી થઈને.
હજી આજથી ન બેહે, આવે અમાહેથી બેહે.
હા, મોટી મોટી થઈને સિંગર બનવાની છે.
આજ તો મા મહિનો છે.
બીતા એ રોહી, રાધે રાધે કરો તો. રોહી, રોહી, રાધે રાધે કરો દીકા.
આમ તો જીકુ મારી વાત સાંભળે, આમ જો.
હવે પાછું પાછું એને બહાર જવાનું સાંભળ્યું.
હા, મારી વાત સાંભળો. રૂ રાધે રાધે કરો એક વાર તો
આ તો હું બોલો તારા ફોટો
એક વારે એક વેલણ આવી જશે હવે. પેલા પડદો અહીંયા રાખવો છે, હાર્યું છે, પછી કામ જો છે, આમ જો
હા,
ક્યાં છે? વસ્તી ડોલ છે?
ડોલ છે, પાક્યું છે.
ક્યાં ડોલ છે? બીજું
અમે વેલંજા આવી ગયા છીએ એમ કહે છે બધા.
જમવા રૂમાલ
આ રાખો હેઠું, પછી એમ ભાળી જાય. તો હવે બોલો.
રૂમાલ.
હા, અમે વેલંજા આવી ગયા છીએ, અહીં પડદા ને એવું છે એમ.
હા ને મને રૂહીના દાંત આવે.
એ તું સારું બોલશો હો, બોલાવાનું એમ. હા, અમારી ઘરે હંધાય આવજો.
મસરા તો જો
હવને જય શ્રી કૃષ્ણ, હવને જય મહાદેવ.
ફેમિલી, મસરા જો, સમજો વેલણ આમ જો કેટલા મસરા છે આમ બધા મસરા.
એવું તું બોલતો તો ને ખાતા તો તઈ એને આવડે છે જય મહાદેવ કેતા.
ઉનાળામાં બહુ મસરા આવે છે.
હા ભાઈ, એમ કે છે જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
હલે ઉપર હામો કરો, જો મેં કર્યો હામો કેમેરો.
આજ તો ખાતા કેવા આવ્યો તો આજ શંકર ભગવાન નું છે હો.
અરે હામો કર્યો આમ જો,
હા કરો, હવને જય મહાદેવ.
બોલ બોલ તો.
તો કેવલ છે ને નહીં તને.
હાલ હાલો એને જો મમ્મી, હા રાજી રાજી થઈ ગયો. હા હા
લે લે લે, અરે વાહ વાહ, ડિસ્કો કરો દીકો, વાહ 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 વાહ, અરે વાહ, દીકો ડિસ્કો કરે.
આ કરે આ કરે આમ ભાઈ તો યે રે રાજી રાજી થઈ ગઈ રોહી. યે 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 મોટ જો એનું.
રોહિત ડિસ્કો કરો, ડિસ્કો કરો ને દીકરો. વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ.
ઓ ઓ ઓ ઓ મોઢું.
અરે પણ આમ આંગળી કરીને
દાજ પીરો, દાજ પીરો ડિસ્કો છે આ દાજ પીરો.
એ બેન આમ આંગળી કરતી હતી ને
આ ગોરે એમ કહું છું ખબર પડતી ક્યાં વહી ગયા રૂહી? મમ્મી ક્યાં વહી ગઈ?
એ તો કઈ અંદર હવે નો બહાર આવે.
હે બસ પૂરું કરી દેવું છે.
હાલો હોને જય મહાદેવ.
બસ શિવરાત્રીનું જય મહાદેવ ખાલી.
તો બીજું તો ગયો.
તો ફેમિલી આપણે લાઈવ આવીને પૂરું કરશું. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું બીજા નવા લાઈવ સાથે. આમ જો પાછી આવે છે રૂહી, જો પણ એને મોઢું ડાસું એનું પણ ડિસ્કો કરો રૂહી.
વાહ વાહ, આજ પણ બેન તને રે ને સડે છે.
કોકે મારી ન હોય આમ જોયેલા
એ બેન, એ બેન
તમે બહાર લઈ ગયા ને એની.
એટલે
હે હા સાચી વાત છે.
જો ડિસ્કો કરે, જો વાહ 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 વાહ, જો જો વાહ વાહ.
મોઢું ફેમિલીનું મોઢું જો.
આજે ખબર નહીં કેમ એમ કરે છે.
આ દાજ ચડી છે અમારી ઉપર કે પછી કોને ખબર કોની ઉપર દાજ ચડી હોય. હો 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 એમ બોલ મોઢું હરખું રાખ.
એ જો રજની બહાર ગયો, એક વ્યક્તિ બહાર જાવો જોઈએ.
યા લે જરા ગયો. હાલો ફેમિલી, તો લાઈવ આપણે પૂરું કરીશું. હવે એક ભાઈ બહાર ગયા છે ને એમાં તડબડાટી બોલાવશે તો આપણે લાઈવ હવે પૂરું કરી નાખી.
જો જો આમ જો દેખાડતો
વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ આમ જો આમ જો આમ જો.
કોમેન્ટ કરજો.
હું હું હું
પીસુ પીસુ.
બાપુ બહાર વહી ગયા.
શું બીજું કરી દો છો?
હજી વાર છે.
વાર છે હજી,
હું હવે મરી ગયા ભાઈ વાળના.
વાર છે ભાઈ, કાંઈ મરી નથી. તમે હુઈ જવાનું, અમારા મોડા સુધી જાગવાનું હોય, કવડે અમને ડો.
ક્યાં
અરે નથી પડ્યા હજી તો બાકી.
કાંઈ નહીં, હાલો લાઈવ પૂરું કરી નાખીએ આપણે.
એટલા બધા બસરા કાલની જેટલા છે.
તો ફરી મળીશું બીજા નવા લાઈવ સાથે.
આ કાક બોલશે કેતો તો જય મહાદેવ કહેવાનું.
હું બોલે એ કાંઈ બોલતો
કેવું છે?
આ કે છે, સાંભળો, એ કે સામે કે છે.
હા, બોલ લે, બોલ લે.
હા બોલો, લ્યો કયો.
ચાલો.
જય મહાદેવ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ,
બીજું બીજું.
ટાટા,
બાય.
બાય, શિવ, ઓમ નમઃ શિવાય,
શિવ પાછો જય ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ.
આ સારું ન લાગે આવું આડું આવે તો. હવે બોલો, હવે હરખું બોલ.
ઓમ નમઃ શિવાય.
હા,
બીજું
જય માતાજી.
બીજું છે ને
બોલવાનું છે, મારા વિડીયો પૂરો કરવો. ચાલો હવે
હા એ બોલે છે, બોલવા જ દે પછી.
એ
બોલ બોલ.
ધીમું ધીમું બોલે છે, ફટાફટ બોલે, પૂરું કરવાનું હોય તો.
હા
બીજું કેલા,
હા આ હા હા
સંતરુક, સંતલા,
સંતરા સંતલા સંપલા હો ભાઈ, સંપલા સંતરા.
તો ફટાફટ બોલવા મળે. આજે હું ખાધું હતું એ હતું કહેવાનું. અમે આજે
આજે શું ખાધું હતું?
તરબૂચ,
હા હા પણ
બાકી છે એ તો ખાવાનું.
પછી તરબૂચ, પપૈયા,
હા હા પછી અને આજે શું ખાધું?
પપિયા.
શીરો બનાવ્યો હતો અમારે ઘેરે, અમે શંકર ભગવાન.
શેરડા હતા,
હા
હા, રાખને મોઢામાં નાખને.
બોલો, ઓકે ભાજી હતી,
બીજું શું?
કુકી ભાઈ હતી,
રોટલી વઘારેલી હતી કા છાશ હતી.
પછી
બીજું
ખીચડી.
બીજું કા આ હતા.
એ તો અમે તો હોઈએ જ ને, અમે ખાવાનું હોય ને. હા હા, હાલો પૂરું કરી નાખ્યું હવે.
શું બોલે છે? હમ જવાબ દેતો.